વહુ પર સસરાએ દુષ્કર્મ આચર્યું હોવાની તળાજા તાલુકાના દાઠા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. દીકરાની પત્નીને પુત્રથી પણ વધુ મહત્વ આપવામાં આવ્યું છે, એટલે જ દીકરાના પત્નીને પુત્રવધુ તરીકે સન્માન આપવામાં આવે છે. પરંતુ આ સંબંધને કલંક લાગે તેવી એક દાઠા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. બનાવની જાણવા મળતી માહિતી મુજબ, અમરેલી જિલ્લાના રાજુલા તાલુકા પોલીસ મથકેથી આવેલી ફરિયાદ દાઠા પોલીસે નોંધી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પુત્રવધુ દ્વારા ફરિયાદમાં આરોપ લગાવવામાં આવ્યો છે કે પોતાના સસરાએ પોતાના પર બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું. આ પ્રકારની દાઠા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા ખળભળાટ મચી જવા પામ્યો.